ભુજમાં દુધામેશ્વર કોલોની ખાતે હુન્નર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાણીપીણી ઉપરાંત જ્વેલરી, હેન્ડીક્રાફ્ટ સહિત પંચાવનથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ભુજની દ્વિધામેશ્વર કોલોની ખાતે દ્વિધામેશ્વર સંચાલિત પિંગલેશ્વર પૂનમ ગ્રુપ, કૃષિ ફાઉન્ડેશન તેમજ પ્રેરણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે મેરા હુનર મેરી પહેચાન અંતર્ગત હુનર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાણીપીણીના પંદર સ્ટોલ તેમજ જ્વેલરી, હેન્ડીક્રાફ્ટ સહિતના ચાલીસ જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ અંગે વધુ વિગતો આપતા નૈનાબેન ગોસ્વામીએ જણાવ્યું હતું કે જે મહિલાઓ પોતાના ઘરે બેસીને ગૃહ ઉદ્યોગ, હેન્ડીક્રાફ્ટ સહિતના કામ કરે છે તેમને એક પ્લેટફોર્મ મળે તે માટેનું આયોજન કરાયું છે. તેઓ દ્વારા બનાવેલી વસ્તુ લોકો સુધી પહોંચે તે માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. હુનર મેળામાં મહિલાઓ ભાગ લઈને જાતે બનાવેલી વસ્તુનું વેચાણ કરી શકે છે, જેના થકી સારી એવી આમદની પણ મેળવે છે. ઘરે બેસીને કામ કરતી મહિલાઓએ સ્કિલ ડેવલપમેન્ટ કરી શકે તે માટે મદદરૂપ બનીએ છીએ. આ હુનર મેળાનો બહોળી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો. હુનર મેળાના ઉદ્ઘાટન પ્રસંગે ગોદાવરીબેન ઠક્કર, નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, કાઉન્સિલર રસીલાબેન સહિત ત્રણેય મહિલા ગ્રુપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ત્રણ મહિલા મંડળ એટલે કે ત્રણ સંસ્થા સાથે મળીને એક આ મેરી હુનર મેરી પહેચાન કાર્યક્રમ એટલે કે હુનર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દીધામેશ્વર સંચાલિત પિંગલેશ્વર પૂનમ ગ્રુપ તેમજ કૃષિ ફાઉન્ડેશન અને તેમજ પ્રેરણા મહિલા મંડળ, આ ત્રણેય સંસ્થા સાથે મળીને એક નાનકડું એવી મિટિંગનું એવું આયોજન કર્યું કે આપણે નવો એક પ્લેટફોર્મ ઊભો કરીએ કે જે પણ બહેનોનો માલ ઘરે બને છે કે જે બહેનો એટલી મહેનતથી વેચાણ કરવા માંગે છે તો તેના માટે આપણે આગળ જતા એનું કઈ રીતે મદદરૂપ બની શકીએ. તો અમે તેના માટે આ એક મેળાનું આયોજન કર્યું છે અને અમારા મેળામાં બહુ સારી એવી પબ્લિક અને સારો એવો સપોર્ટ અમને આપ્યો છે બધા મહિલા મંડળના બહેનોએ. દરેક મહિલા મંડળના બહેનોના સન્માનની સાથે અમારા અગ્રણી શ્રી ગોદાવરીબેન ઠક્કર તેમજ અમારી સાથે રશ્મિબેન જે નગરપતિ એ પણ અમારી સાથે ઉદ્ઘાટનમાં જોડાયા હતા, તેમજ અમારા સાથે કાઉન્સિલર રસીલાબેન પણ જોડાયા છે અને અમારી સાથે મોટાભાગના મહિલા મંડળના સર્વ બહેનો જોડાય. અને આ એક મેળાનું આયોજનમાં અમે ખાણીપીણીના પંદર સ્ટોલ છે અમારા અને વેચાણના અમારા ચાલીસ સ્ટોલ છે. ટોટલ અમારા સત્તાવનથી અઠ્ઠાવન સ્ટોલનું આયોજન હતું. એમાં અમારી પાસે ઘણી બધી સંખ્યામાં પબ્લિકે સ્ટોલ બુક કરાવ્યા હતા. એમાં દરેક આઇટમ વેચાણમાં જ્વેલરી છે, હેન્ડીક્રાફ્ટ છે, પાણીપુરી છે, એક્સ વાય ઝેડ ખાવાના જે પણ બહેનો પાસે જે સ્કિલ છે કે જે સારી વસ્તુ બનાવીને માર્કેટમાં એનું વેચાણ થાય. તો બસ અમારો એક આયોજનનો એક જ મુખ્ય હેતુ હતો કે અમે આવી રીતે નાની નાની બહેનોનું કાર્યો કરતા રહીએ અને અમે આગળ વધતા રહીએ અને એ બહેનોને મદદરૂપ બનતા રહીએ, એના માટે નિમિત્ત બનવું એ અમારું સર્વશ્રેષ્ઠ એક અમારા માટે એક છે કે બહેનો વેચાણ કરીને ઘરે પહોંચે તો એના શબ્દો એના માટે આ નીકળવા જોઈએ કે હા, અમને આજે આ મેળામાં મજા આવી અને અમારું વેચાણ થયું અને અમને સરસ મજાનો સપોર્ટ મળ્યો. બસ બધાને સાથ સહકાર આવા કાર્યો કરતા રહે. અસ્તુ.